સમાચારો વિગતવાર જોઈએ તો લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં 26એ 26 બેઠક ઉપર હેટ્રિક મારવા આતુર પ્રદેશ ભાજપ દ્વારા મંગળવારે પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલના હસ્તે પ્રચાર રથને પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે. રાજ્યની દરેક લોકસભા બેઠકમાં 2 પ્રચાર રથ ફરશે. આમ કુલ 26 બેઠકો પર 52 રથ પ્રચાર કરશે, જેમાં 15 માર્ચ સુધી લોકોના સૂચન અને અભિપ્રાય લેવા સૂચન પેટી પણ રાખવામાં આવી છે, જેના આધારે ભાજપ લોકસભાની ચૂંટણીનો સંકલ્પ પત્ર તૈયાર કરશે.
ભારતીય જનતા પાર્ટી એનો સંકલ્પ પત્ર લઈને દર વખતે લોકોની સામે આવે છે, એનો રોડમેપ રજૂ કરે છે. પણ રોડમેપ રજૂ કરતા પહેલાં લોકોનો અભિપ્રાય પણ મેળવે છે. લોકોની શું અપેક્ષા છે, લોકોની શું જરૂરિયાત છે, લોકોની શું ભાવના છે, લોકોના કયા સજેશન છે, એ આખા રાજ્યમાંથી મેળવીને એનો પણ સમાવેશ એ સંકલ્પ પત્રમાં થાય એના માટે પ્રયત્નશીલ છે. કેટલા એવા મુદ્દા છે કે કદાચ બધા જ મુદ્દા સંકલ્પ પત્રમાં ના લઈ શકાય તો પણ એને પૂર્ણ કરવા માટેના ભારતીય જનતા પાર્ટી પ્રયત્ન કરતી હોય છે. અને એટલે આજે સંકલ્પ પત્ર બનાવતા પહેલાં લોકોના અભિપ્રાય મેળવવા માટે એક અભિયાન ભારતીય જનતા પાર્ટીએ Gujarat પ્રદેશમાં આજથી શરૂ કરી રહી છે. ભાજપના સંકલ્પ પત્ર 2024 માટે દેશભરમાંથી 1 કરોડ કરતાં વધારે લોકોના સૂચન સુઝાવ એકત્રિત કરવાનો અભિયાનનો મુખ્ય હેતુ છે.
અયોધ્યામાં રામ મંદિર બન્યા બાદ વડાપ્રધાન NarendraModi એ તમામ હિન્દુઓના દિલમાં વસી ગયા છે.